D N T V, a leading local news channel of Vadodara.
Morwa Hadaf અને ગોધરા તાલુકામાં ગાંધીનગર વિજિલન્સ સ્કોડમાં ફરજ બજાવતા હોવાની ખોટી ઓળખાણ આપી નાણાં પડાવતી ગેંગના ચાર ભેજાબાજોને મોરવા હડફ પોલીસે ઝડપી લીધા છે. આ ચાર ઇસમો પાસેથી પોલીસે પચાસ હજાર રોકડા રકમ, છ મોબાઈલ ફોન અને એક કાર કબજે કરી છે. તો ઝડપાયેલા ભેજાબાજોએ વિવિધ સ્થળે જઈ તમે દારૂનો વ્યવસાય કરો છો એવી ધમકી આપી નાણાં પડાવતા હતા. આ દરમિયાન સંત રોડ ખાતે એક વ્યક્તિએ તેઓનું ઓળખ કાર્ડ માંગતા થયેલી રકઝકમાં નકલી વિજિલન્સનો દમ મારતા ભેજાબાજોની પોલ ખુલી ગઈ હતી. મોરવા અને ગોધરા તાલુકા પોલીસ મથકે વિજિલન્સ અધિકારીની ખોટી ઓળખ આપી બુટલેગરો પાસેથી નાણાં ખંખેરતી ગેંગના ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ગૌરાંગ શાંતિલાલ વાંઝા, અક્ષય પ્રવીણભાઈ પટેલ, જીતુ રમણભાઈ ઓડ અને મનુભાઈ રવજીભાઈ રાવળ, આ તમામને ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મોરવા હડફ પોલીસ સ્ટેશનના સંતરોડ ટેકરી ફળિયામાં રહેતા અરવિંદાબેન અર્જુનભાઈ પટેલના ઘરે ચાર માણસો પોતે ગાંધીનગર વિજિલન્સ પોલીસમાંથી આવીએ છીએ એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકેની અને જણાવેલ કે તમે દારૂનું વેચાણ કરો છો એમ કરીને ઘરમાં તપાસ કરેલી, છતાં ઘરમાંથી કોઈ પણ પ્રકારનો દારૂ મળેલો નહીં અને તેઓએ ધમકી આપેલી કે અમારી આ ગાડીમાંથી દારૂનો થેલો લાવીને એને મૂકેલો અને જણાવેલું કે આ દારૂ તમારો છે એમ કરીને અમે કેસ કરશું અને કેસ નહીં કરવો હોય તો પૈસાની માગણી કરેલી.
અને એમાં ચાલીસ હજાર રૂપિયા આ ભોગ બનનાર પાસેથી લીધેલા. એવો જ બનાવ બખર ગામે દિને નિલેશભાઈ વસંતભાઈ વણઝારાને ત્યાં પણ એવો બનેલો. ત્યાં પણ આ લોકોએ ડીજી વિજિલન્સ ગુજરાત રાજ્યના અધિકારી અરે કર્મચારી છે, પોલીસવાળા છે એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકે. ત્યાં પણ તેને દારૂનું વેચાણ કરો છો એમ કરીને તપાસ કરેલી, કંઈ મળેલ ન હોવા છતાં કેસ કરી દેવાની, ફસાવી દેવાની વાત કરી, વીસ હજાર રૂપિયાની માગણી કરેલી અને સામે સાત હજાર રૂપિયા લીધેલા. આ બાબતે મોરવા પોલીસ સ્ટેશને જે આ ચાર વ્યક્તિઓ આ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. તેમજ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને મોરવા હડફ પોલીસ સ્ટેશનની જે ફરિયાદ દાખલ થઈ એ ફરિયાદના અન્વયે જે ફોર વ્હીલ કાર કબજે કરવામાં આવી તેમાંથી પણ દારૂના ત્રણ ક્વાટરિયા મળેલા છે. એનો પણ એક અલગથી ગુનો દાખલ કરવામાં આવેલો છે. વન બાય વન અલગ અલગ ગુનાની તપાસો ચાલુ છે અને વન બાય વન દરેક ગુનામાં એમની પૂછપરછ કરી નિયમ મુજબની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આવશે. એટલે કે આ જિલ્લામાં ડીજી વિજિલન્સના પોલીસ કર્મચારી છે એવું ખોટી રાજ્ય સેવક તરીકેની ઓળખ આપી આ ગેરકાયદેસર ગુનાહિત કૃત્ય કરેલું છે. એ ચારે ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નિયમ મુજબની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.